કરી અલગ અલગ નાસ્તા ફરતા આરોપીને અમદાવાદ ખાતેથી ચોકચાર પોલીસ ની સર્વેલન્સ ટીમે ઝડપી પાડ્યો છે સુરત શહેર પોલીસ અનુપમ અનુપમસિંહ ગેહલોત દ્વારા લાંબા સમયથી છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલ અને પોલીસ થી બચવા નાસ્તા પેટ્રોલિંગ કરી રહી હતી તે સમયે મળેલી બાતમીના આધારે છ વર્ષ પહેલા ચોક બજાર પોલીસ સ્ટેશન હતી જે ગુનામાં આરોપી રિંકુ રોનક હસમુખલાલ ખત્રી પોતાની ધરપકડ તાળવા ગાંધીનગર તથા અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારોમાં થોડા થોડા સમય પોતાનો રહેણાંક બદલી નાખી દરેક જગ્યાએ રોનક રાજુ નિર્મળ કમલ જેવા અલગ અલગ નામો ધારણ કરી રિક્ષા ડ્રાઇવિંગ ડિસ્પોઝેબલ પ્રોડક્ટ કાપડ દલાલી જેવા અલગ અલગ વ્યવસાયો કરી છુપાઈ રહેતો હોવાની માહિતી મળી હતી જે બાતમીના આધારે અમદાવાદના નારોલ ખાતેથી ઝડપી પાડી પ્રશંસનીય કામગીરી કરી હતી